Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Ertiga car આવેલ છે, જે મિત્રો 2019નું મોડલ છે. મિત્રો, ZXI, મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. ખૂબ જ સારી કાર છે અને મિત્રો, આ કાર તાત્કાલિક વેચવાની છે. તો માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. જેથી મિત્રો, વિડીયો પૂરો જોજો તમે તો બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti Suzuki Ertiga કારની મોડલની, તો 2019નું મોડલ છે, ZXI car છે મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. કાર ટુ ઓનરમાં છે મિત્રો. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering, seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે મિત્રો. કાર અંદરથી એક નંબર જોવા મળશે. Touch screen music system, reverse camera, ABS brake, airbag સાથે જોવા મળશે. તો મિત્રો, કારમાં તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. અને મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે મિત્રો. અને મિત્રો, કાર નો એક્સિડન્ટ છે અને કાર નવું મોડલ છે, 2019 top model car, reverse wiper સાથે. મિત્રો, કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે અને મિત્રો, કારનું એન્જિન છે 100% વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, વાત કરીએ સ્વિફ્ટ કારના માલિકની, માલિકના મોબાઈલ નંબરની અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અર્ટિગા કારના માલિકની, તો માલિકનું નામ મિત્રો શબ્બીર ભાઈ છે. અને મિત્રો, શબ્બીરભાઈએ કારની કિંમત 8,90,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 9274053335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 8,90,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે મિત્રો. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Ertiga car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.